રાજુ કરપડાના રાજીનામા બાદ હવે તમામ લોકોની નજર તેમના આગળના પગલા પર ટકેલી છે કે તેઓ કોઈ પાર્ટીમાં જોડાશે કે રાજકારણમાંથી વિરામ લેશે. આ સવાલો વચ્ચે હવે સૂત્રોના આધારે એક ચોંકાવનારી માહિતી સામે આવી રહી છે કે કોંગ્રેસના ખેડૂત નેતા પાલ આંબલિયા રાજુ કરપડાને કોંગ્રેસમાં જોડવા માટે સતત પ્રયાસ કરી રહ્યા છે તેવી ચર્ચાઓ રાજકીય વર્તુળોમાં ચાલી રહી છે. આવો વિગતે વાત કરીએ સમગ્ર મામલા વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતમાં હાલ ખેડૂતોના મુદ્દા અને રાજકીય હલચલ બંને સાથે ચર્ચામાં છે અને તેમાં રાજુ કરપડાનું આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપવું સૌથી મોટો રાજકીય ઘટના બની છે. રાજીનામા પાછળનું ચોક્કસ કારણ હજુ સુધી જાહેર થયું નથી, પરંતુ રાજકીય ગલિયારાઓમાં અનેક અટકળો ચાલી રહી છે. તે વચ્ચે સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ કોંગ્રેસના ખેડૂત નેતા પાલ આંબલિયા રાજુ કરપડાને કોંગ્રેસમાં જોડવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. પાલ આંબલિયા પોતે ખેડૂતોના મુદ્દે સક્રિય રીતે લડત ચલાવી રહ્યા છે અને ખાસ કરીને વીજપોલ જેવા મુદ્દાઓ પર ખેડૂતોને સાથે લઈને સરકાર સામે આંદોલન કરી રહ્યા છે. ત્યારે કોંગ્રેસ માટે રાજુ કરપડા જેવા લડાયક ખેડૂત નેતા જોડાય તો ખેડૂતોમાં પક્ષની પકડ વધુ મજબૂત બને તેવી રાજકીય વિશ્લેષકો માનતા જોવા મળી રહ્યા છે. જો રાજુ કરપડા કોંગ્રેસમાં જોડાય છે તો તેનો સીધો રાજકીય સંદેશ પણ જશે કે આમ આદમી પાર્ટી ખેડૂત નેતાઓને જાળવી રાખવામાં નિષ્ફળ રહી છે અને કોંગ્રેસ ખેડૂત મુદ્દે પોતાનું સંગઠન મજબૂત કરી રહી છે. પરંતુ હજુ સુધી રાજુ કરપડા તરફથી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી અને આ સમગ્ર મામલો હાલ અટકળોના આધારે ચર્ચામાં છે. હવે જોવાનું રહ્યું કે રાજુ કરપડા શું નિર્ણય લે છે, શું તેઓ કોંગ્રેસમાં જોડાય છે કે પછી કોઈ અલગ રાજકીય માર્ગ પસંદ કરે છે કે પછી રાજકારણમાંથી વિરામ લે છે. તમારું શું મંતવ્ય છે તમને કમેન્ટ બોક્સમાં જણાવો અને સ્વમાનની ચેનલને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.